રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા, તળાજા. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કપાસનો પાક કરવો છે. કપાસના પાકની માલિપા બિયારણની તો આપણે ઘણી બધી માહિતી આપી છે, સાથે સાથે કપાસમાં પાયાના ખાતર તરીકે આજમાં વાત કરવાની છે. કોઈ પણ પાકનો મેઇન કોઈ પાયો હોય તો એ છે બિયારણ. બિયારણ પછી છે એનો પાયાનું ખાતર, અને પાયાના ખાતર પછી છે ડોઝના ખાતરો, બરાબર? જેમ કે આપણને જીવવા માટે બધી જ પ્રકારનો ખોરાક જરૂરી છે. બધી પ્રકારનો એટલે ઘી, દૂધ, ગોળ, છાશ, છાશનો રોટલો, પાપડ, બરોબર છે, ભાખરી છે, આ રોટલી છે, આ બધી વસ્તુ આપણે જોતી હોય છે. એવી જ રીતે છોડવાને પણ બધી વસ્તુ જોતી હોય છે. અતિશય કોઈ બી વસ્તુ વધારે નાખવાથી ફાયદો નથી મળતો, એમ હબુથું નહીં નાખવાથી પણ આપણને ફાયદો મળતો નથી. જેમ કે આપણે પેલા માલઢોર રાખતા, બકરી રાખતા, ભેંસ રાખતા, ગાય રાખતા, બળદ હતા, બરાબર? હવે સમયની સાથે કોઈને તમને કોઈ પોદરા લેવા જ નથી, પોદરામાં કોઈને હાથ નાખવા જ નથી. દેશી ખાતર તમને કોઈ ક્યાંથી લેવા જવું? ભેંસું જ રાખવી નથી, ભેંસોની તમને કોઈ ચાકરી કરવી પડે, બરોબર છે? હવે આમ નામ તો થતું નથી, ભેંસ હોય, ગાય હોય ને બળજા હોય, હવે એમાં નીરા વાઢવો પડે. એ નીરાવ તમે માલને નાખો, એ માલ ખાય અને એનું જે બધું મળમૂત્ર ભેગું ભેગું થાય, આપણે ખાડમાં નાખતા, વરદી રાખતા, અને પછી જે દેશી ખાતર બનતું અને આપણે વાડીમાં નાખતા ઉનાળામાં, પછી જે આપણે કપાસ કરતા, પછી શીંગ કરતા, એ તત્વો બધા એમાં આવતા. હવે માલ ઢોર રહ્યા નથી, તો પાયાના <coughs> ખાતર તરીકે શું કરવું જોઈએ? બેસ્ટ ઓપ્શન છે કે ભાઈ દેશી ખાતર મળે, જે ખેડૂત પાસે હોય એ આપો, અવશ્ય આપો, જેટલું આપી શકતા હોય એટલું તમ તારે એમાં આપો જરૂરિયાત પ્રમાણે. બીજા નંબરમાં જેની પાસે દેશી ખાતર ન હોય, તો દેશી ખાતર ન હોય તો એમાં ઓર્ગેનિક કાર્બન ઉત્પન્ન થાય નહીં. ઓર્ગેનિક કાર્બન ઉત્પન્ન ન થાય એટલે કે કાર્બોહાઈડ્રેટ ન મળે અને છોડને જે કાંઈ ઊભા રહેવા માટે, ટકી રહેવા માટે, પોતાનું જીવન ટકાવી રાખવા માટે ઓર્ગેનિક કાર્બન હોવા જરૂરી છે. એ જ્યારે ન મળે ત્યારે તમારે એને નીચેથી કાર્બન આપવો જરૂરી છે. ચાહે તમે સિગ્મા કંપની સુપિક્સ ઓઇલ આપો, ચાહે તમે સહારા કંપનીનું કાર્બન આપો કે કોઈ બી કંપનીને સારા તમે કાર્બન આપો, પરંતુ એની પહેલા પાયામાં શું કરવાનું છે કે ભાઈ દેશી ખાતર તો તમે આપો છો નથી, તો તમે એમાં એરડીનો ખોળ આપો, લીંબોળીનો ખોળ આપો, બરોબર છે, સેન્દ્રિય ખાતર આપો, અથવા ટાટા કંપનીનું જીઓ ગ્રીન આવે છે એ તમે આપો, અથવા તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું અન્નપૂર્ણા આવે છે એ પણ તમે આપી શકો છો. તો અન્નપૂર્ણા છે એ એક વીઘે એક થેલી આપી શકો છો. ટાટાનું જીઓ ગ્રીન છે એ વીઘે બે થેલી, એક સોળ ગોઠાના વીઘા પ્રમાણે તમે એકથી બે થેલી આપી શકો છો. સેન્દ્રિય ખાતર હોય તો તમે એમાં વીઘે બે થેલી આપી શકો છો. સેન્દ્રિય ખાતરની નોર્મલ કિંમત ગણો તો દોઢસો થી બસો રૂપિયાની આસપાસ હોઈ શકે છે, બરાબર? તો એ પણ તમે વીઘે બે થેલી આપી શકો છો.
અને જો એરણીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ બેમાંથી એક આપો તો પણ સારું, અથવા બંને એક એક થેલી જો તમે આપો તો તમને એમાં સારા પરિણામો મળશે, સારો એવો ફાયદો મળશે. અને સાથે પાયામાં બીજું શું આપવાનું છે કે ભાઈ ઘણા ખેડૂત મિત્રો ડીઈપી નાખતા હોય છે, બાર બત્રી હોળ નાખતા હોય છે, વીસ વીસ જીરો તેર આપતા હોય છે, નર્મદા ફોસ આપતા હોય છે, અથવા સોય સોય પણ આપતા હોય છે. ઘણી વખત એવું બને છે કે ના તો તમે ડીઈપી આપણે શું કહેવાય, ના તો તમે એને દેશી ખાતર આપો છો, ના તો તમે એને એરડીનો ખોળ કે લીંબોળીનો ખોળ આપો છો, નકરું રાસાયણિક ખાતર વધારે પડતું આપણે આપતા હોઈએ છીએ. પછી થાય છે કેવું કે અમુક સમય દરમિયાન આપણો પાક પીળો પડવા માંડે છે, ખાખરવા માંડે છે, એ જગ્યા પરથી સુકાવા પણ માંડે છે. કારણ કે દેશી ખાતર નથી તો એના ઉપયોગમાં તમે એને એરડીનો ખોળ આપવો જોઈએ, સેન્દ્રિય ખોળ આપવો જોઈએ, બરાબર છે, લીંબોળીનો ખોળ આપવો જોઈએ, એ નથી આપ્યું અને નકરું રાસાયણિક ખાતર આપ્યું છે તો છોડવાને જોતા ઓર્ગેનિક કાર્બન અને મિનરલ્સ મળ્યા નથી, એટલે છોડવો આપણો સુકાઈ જતો હોય છે. તો તમે જે કાંઈ ખાતર આપો છો, વીસ વીસ જીરો તેર આપો છો, સોળી સોળી આપો છો, બાર બત્રી હોળ આપો છો, ડીપી આપો છો, તો ફરજિયાત પ્રમાણે તમે એની સાથે સેન્દ્રિય આપો, ફરજિયાત પ્રમાણે તમે એરડીનો ખોળ આપો, ફરજિયાત પ્રમાણે લીંબોળીનો ખોળ આપો અથવા દેશી ખાતર હોય તો એમાં એમાં તમને સારો એવો ફાયદો મળે છે. હવે સાથે સાથે બીજા જે તત્વો એને જોતા હોય, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ. હવે આ તત્વો એને કેવી રીતે મળે? કાં તો ભાઈ તમે ઓમકાર કંપનીનું જે ઝીંક પ્લસ આવે છે એ આપો, એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ આવી જાય છે. કાં પછી તમે ન્યૂ ફાર્મ કેમિકલનું મલ્ટીવિટા ઝીંક આવે છે એ તમે આપો, શ્રેષ્ઠ છે, શ્રેષ્ઠ. એની મારી પાસે તમને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ અને સાથે સલ્ફર પણ મળશે તમને, એમાં પણ તમને ફાયદો મળશે. હવે કાં તો પછી તમે આપણે જે સલ્ફર મિલ કંપનીનું ટેકનોઝેડ આવે છે એ પણ તમે આપી શકો છો, સુમિલ કંપનીનું જિંદા ઝીંક આવે છે એ પણ તમે આપી શકો છો, અને શ્રીરામનું બાલી જે આવે છે ઝીંક અને સલ્ફર એ પણ તમે આપી શકો છો. હવે ઘણી વખત ખેડૂત મિત્રોને થતું હોય કે આ ચાર પાંચ નામ શું કામ આપ્યા? ઘણી વખત તમારા આસપાસના વિસ્તારની માલિપા આ એકાદા ખાતર ન હોય તો તમે એની અવેજીમાં બીજું ખાતરની તમે પસંદગી કરી શકતા હો છો, જેથી કરીને તમને એમાં પાયામાં તમે ઝીંક આપો, બારબત્રી હોળ આપો અને દેશી ખાતર, દેશી ખાતર ન હોય તો તમે એમાં એરડીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ ફરજિયાત પ્રમાણે તમે એને આપો. આ પાયાના મેન ખાતરો છે, મેન ખાતરો. હવે જો વાત કરીએ આપણે ડોઝની, તો ડોઝની માલિપા આપણે કપાસ કે કોઈ પણ પાક મોટો છો હોય, વીસ પચીસ દિવસનો છો હોય તો આપણે એને યુરિયા આપતા હોઈએ છીએ. યુરિયા ઘણી વખત એવું હોય છે કે વરસાદનું વાતાવરણ હોય તો વધારે વરસાદ થઈ ગયો તો ખેડૂતો વધારે યુરિયા ઉડાડી વયા જતા હોય છે. એવું ન કરો.
વધારે વરસાદ હોય તો વધારે તમે યુરિયા એને ન આપો. યુરિયા તમે બે થી ત્રણ વખત આપો, પણ એને થોડું થોડું આપો. થોડું થોડું આપવાથી છોડને થોડુંક મળશે, લઈ લેશે. વળી પાછું તમે એને થોડુંક આપશો તો લઈ લેશે. છોડવો નાનો હોય, છોડવો નાનો હોય તો એ લઈ કેટલું શકે? છોડવો નાનો હોય તો લઈ કેટલું શકે? એટલે એ લઈ શકે એટલું તમે આપો, એથી વધારે ન આપો. કારણ કે વધારાનું નાઇટ્રોજન છે એ બધું હવામાં ઉડી જવાનું છે. છોડને જેટલું જોવે છે એટલું એ છોડ લઈ લેવાનો છે. પરંતુ એ પછીથી જ્યારે તમે તમારા પાકમાં ડોઝ આપો છો, માનો કે કપાસ હોય તો દોઢ મહિનાનું થઈ ગયું હોય, મગફળી હોય તો દોઢ મહિનાની થઈ ગયું હોય, સોયાબીન કર્યા હોય ચોમાસું પાક તો એ દોઢ મહિનાના થઈ ગયા હોય, બરાબર? તો હવે એ પાક જ્યારે તમારો દોઢ મહિનાનો પાક થઈ ગયો છે ને, ત્યારે અતિ આવશ્યકતા છે કે તમે કેવા ખાતર આપો. એગ્રોસેલ કંપનીનું મહાલાભ આપો. એગ્રોસેલ કંપનીનું મહાલાભ સોળ ગુઠાના વીઘા પ્રમાણે એને પાંચ કિલો આપો, સોળ ગુઠાના વીઘા પ્રમાણે. શું કામ ભાઈ એગ્રોસેલનું મહાલાભ? કારણ કે એની અંદર પોટેશિયમ સોનાઇડ આવશે, મેગ્નેશિયમ સલ્ફેટ આવશે અને સલ્ફર ખાતર પણ આવશે. એટલે સો એ સો ટકા તમે એને તમારા દોઢ મહિનાના થઈ ગયેલા પાકને આપો. એને એ સમયે છોડની જવાની આવતી હોય છે, છોડને ખોરાક મળવાની અથવા ખોરાક લેવાની એની તાકાત ડબલ થઈ ગઈ હોય છે, જેથી કરીને છોડ પોતે તાકાત વાળો બનશે તો તમને કોઈ પણ પાક ઉત્પાદન આપવામાં સક્ષમ બની જશે. એટલા માટે એગ્રોસેલ કંપનીનું એને મહાલાભ ફરજિયાત પ્રમાણે આપો. જે ખેડૂત મિત્રોના નજીકના વિસ્તારમાં એગ્રોસેલ કંપનીનું મહાલાભ નથી મળતું તો એવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ કે ભાઈ તમે એમાં મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે આઠ થી દસ કિલો લખે અને ન્યૂ ફાર્મ કેમિકલનું મલ્ટીવિટા ઝીંક આવે છે, બરાબર, એ તમે વીઘે પાંચ કિલો લેખે ફરજિયાત પ્રમાણે તમે એને આપો, ફરજિયાત પ્રમાણે આપો, જેથી કરીને છોડ ખાખરવાના, પીળા પડવાના, વયા જવાના, લાલ થઈ જવાના પ્રશ્નો છે એની સામે તમને બહુ મોટી તમને રાહત મળશે. એંશી થી નેવું ટકા તમને એમાં રાહત મળી જશે. દસ ટકામાં કેવી જમીનમાં કે ભાઈ પાણી ભરાતું હોય અને સતત ભેજવાળું રહેતું હોય, ચીકણી માટી હોય, નાના નાના પાણી બધું ભરીને ઉતરતું ન હોય જમીનમાં, એવી જમીનની માલિપા ફક્ત ને ફક્ત દસ થી પંદર ટકા છોડવા સુકાઈ જવાના અથવા નહીં જવાના પ્રશ્નો બનશે. પરંતુ આપણી મૂળભૂત જરૂરિયાત આપણી જે છે એ છોડની જરૂરિયાત છે, એ તમારે એને આપવું જોઈએ જરૂરીથી. પછી જ્યારે તમે તમારો પાકમાં કપાસમાં ખાસ કરીને પાળા બાંધો છો ત્યારે પાળા બાંધો છો કપાસમાં એટલે કપાસની મેન જવાનીના દિવસો આવી ગયા હોય છે, કારણ કે એની અંદર સાપા બેસવા માંડ્યા હોય છે, બરાબર, નવા ફૂલ ઉઘડતા હોય છે, કપાસની નવી બ્રાન્ચો નીકળતી હોય છે, નવી ડાળીઓ ફૂટતી હોય છે, એમાં નવા મોનોપોડિયા અંદર આવતા હોય છે. એવા સમયે તમારે એને ફરજિયાત પ્રમાણે ફૂગનાશક દવા ભેગી આપવાની છે અને સાથે ખોરાક ફરજિયાત પ્રમાણે તમારે આપવાનો છે. બાર બત્રી હોળ આપો તો પણ તમ તારે એને સોળ ગોઠાના વીઘા પ્રમાણે વીસ કિલો લેખે આપો, વીસ વીસ જીરો તેર આપો તો પણ સોળ ગોઠાના વીઘા પ્રમાણે વીઘે વીસ કિલો લેખે આપો. સાથે જો તમે સાફિલાઇઝર પાવડર આપો તો પણ ચાલે, સાફ પાવડર આપો તો પણ ચાલે, અથવા બાયોસ્ટેટ કંપનીનું રોકો પાવડર જે આવે એ રોકો પાવડર પણ જો વીઘે અઢીસો ગ્રામ લેખે નાખવામાં આવે તો જમીનજન્ય જે ફૂગ લાગવાની છે, બરોબર, અથવા જમીનના અલગ અલગ પ્રકાર હોય, કાળી જમીન હોય, ગોરંભી જમીન હોય, ગોરાડુ જમીન હોય, લાલ અને કાળી માટી હોય, બરોબર, ખારાશવાળી હોય, ચીકણી હોય, તો એવી જમીનમાં અમુક ટકા ફૂગ લાગવાની શક્યતાઓ આવતી હોય અને છોડવા ગયા વર્ષે જો તમારે સુકાતા હોય તો આ વર્ષે ફરજિયાત પ્રમાણે તમારે ફૂગનાશક નીચે જમીનમાં આપવો જરૂરી છે, જરૂરી છે ને જરૂરી છે, બરોબર. સાથે તમે તમ તારે એને મેં જેમ કીધું એમ કે ભાઈ તમારે પાયામાં તમે જે ખાતર આપો છો એવી રીતે પાયા બાંધો છો ત્યારે પણ તમે એને બહુ વ્યવસ્થિત રીતે ખાતર આપો, આપો ને આપો. આપણી નવી માહિતી, આગલી માહિતી નવા વિડીયોમાં આવશે, ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.